રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. વરસાદી સિસ્ટમ નબળી પડતા હાલ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યના અમુક જ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે. કચ્છ, સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે. 14, 15 અને 16 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આજે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, તો પવનની ગતિ પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. હવામાન વિભાગ મુજબ રાજ્યમાં 1 જૂનથી 10 સપ્ટેમ્બર સુધીમાં 33 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જે સામાન્ય કરતાં 29% વધુ છે.
हेवी रेनफॉल का वार्निंग 14, 15, 16 गुजरात रीजन की मेनली जो दक्षिण गुजरात की जिला है, इसमें हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ।
16 ઇંચ વરસાદે બનાસકાંઠાને ગમરોળ્યું. ચારે તરફ બસ પાણી જ પાણી. રસ્તાઓ બંધ, ગ્રામજનો ઘરમાં કેદ. બનાસકાંઠાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં વરસેલા મુશળધાર 16 ઇંચ વરસાદથી ચારે તરફ તારાજીના દ્રશ્યો સર્જાયા. વરસાદે વિરામ લીધાના કલાકો વીત્યા છતાં હજુ પણ અનેક ગામડાઓમાં કમરસમા પાણી ભરાયા છે. વાવના ભાખરી ગામના આ ડ્રોન દ્રશ્યો જુઓ. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપ બાદ ભાખરી ગામમાં હજુ પણ પૂરની સ્થિતિ એમની એમ જ છે. ખેતરો જ નહીં, ગામમાં પણ જળબંબાકાર છે. ગામની શેરીઓમાંથી નદીઓ વહેતી હોય તેવા ડ્રોન દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ઘરોમાં ઘૂંટણથી કમર સુધીના પાણી ભરાયેલા છે. ગામને ચારે તરફથી પાણીએ બાનમાં લઈ લીધું છે. સ્થિતિ એવી આવી છે કે ગામમાંથી ન તો કોઈ બહાર જઈ શકે છે, ન તો કોઈ ગામની અંદર આવી શકે છે.